चीज है मैं तुझे बताऊं, मृत्यु क्या चीज है मैं तुझे बताऊं। એક મુસાફિર થા, રાસ્તા में નીંદ આ ગઈ. મૃત્યુની વ્યાખ્યા એટલી જ છે કે એક માણસ હાલ્યો જાય છે, રસ્તામાં સૂઈ ગયો છે, પાછો ઉઠીને ત્યાંથી હાલવાનો છે. ગીતાના ન્યાયે આ જન્મ પછી પછીનો જન્મ કર્મ પ્રમાણે આપને પરમાત્મા આપે છે. એમનું જીવન અતિ પવિત્ર પુરુષાર્થી, રોટલો મોટો એનો અને અભ્યાસ શિક્ષણના આગ્રહી. આ બહુ મોટી જીવનનું એનું પાસું કે જે રમેશભાઈ, કિશોરભાઈ, એમના બેન કાંતાબેન, આ પરિવાર આજે કિશોરભાઈ અને આ બધા અમેરિકા. હું તો ઘણા વર્ષો પહેલા મોટી મારડ જ્યારે માતુશ્રીના અવસાન પછી હું દિવાળીબેન ગયા હતા, એને વર્ષો થઈ ગયા. પણ લોક સંસ્કૃતિની સાથે શિક્ષણ જે એને આપ્યું પિતાએ, એ બહુ મોટી વાત છે. અને જેનો રોટલો મોટો એ માણસ મોટો કહેવાય. આપણે ત્યાં એમ કહેવાય છે કે જેનો રોટલો મોટો એ માણસ મોટો એમ. પણ એનો જસ કિશોરભાઈના માતુશ્રીને પણ જાય છે, એટલા માટે કે ઘરનું જો સારું માણસ હોય તો રોટલે મોટો માણસ થઈ શકે. સાહેબ, આ થોડો પડઘો મકાનનો પડે છે વ્યાસભાઈ, કાંઈ વાંધો નહીં, તો બરાબર છે. તો મેં તમને કીધું એ મૃત્યુ ક્યા ચીજ હૈ મેં તુજે બતાવું, એક મુસાફિર થા રાસ્તા મેં નીંદ આ ગઈ. જન્મ મરણનો જે ફેરો ચાલે છે, કેવું માણસ જીવો એ બહુ મહત્વનું છે. કેટલા વર્ષ જીવો એ મહત્વનું નથી, કેવું જીવો એની ઇતિહાસ નોંધ લે છે. કેટલું ખાઈ શકે એ મહત્વનું નથી, અને કેટલું પચે છે એ મહત્વનું છે. માણસ કેટલું વાંચી શકે એ મહત્વનું નથી, અને કેટલું સમજાય છે એ મહત્વનું છે સાહેબ. એમ જીવતર ભલે ગમે એટલું માણસ જીવે પણ સુગંધિત જીવે એનું જ બહુ મૂલ્ય છે. એટલે મારા દુલા કાગની એક કવિતા છે કે જી ફૂલડા અમે આજ જન્માને આજ ઝૂલાઓ ફૂલડા, કાલે કરમાઈ જાશો ફૂલડા અમે કાલે કરમાઈ જાશો. થોડું ધીમું કરો, ધીમું કરો, તબલા ધીમા તબલા, અને પટ્ટીને થોડુંક બેજ આપે થોડુંક, નીકળી પટ્ટી એકદમ વાગે છે ને. હા, રેડી, ક્યા બાત.
જેની ફોરમ ફટકેલી હોય એની એકવાર ચૂલે ચડવું પડે, પણ જેની ફોરમ ફોરમ રે, જેની ફોરમ ફટકેલી હોય એને એકવાર ચૂલે ચડવું પડે, પણ ઓલી આવડ આવડ અલબેલી એને કોઈ ન પૂછે કાગડા. ફૂલડા અમે, ફૂલડા અમે, ક્યા વાત, ફૂલડા અમે આજ જન્માન આજ ઝૂલા, પણ ફૂલડા કાલે કરમાઈ જાશું. ફૂલડા અમે કાલે કરમાઈ જાશું. અને ફૂલડા અમે, ફૂલડા અમે, ફૂલડા અમે કાલે કરમાઈ જાશું, પણ ફૂલડા ફોરમું મૂકતા જાશું. ફૂલડા અમે ફોરમું મૂકતા જાશું. ફૂલડા અમે ફોરમું, ફૂલડા અમે આજ જન્મા ને આજ ઝૂલ્યા, પણ ફૂલડા અમે કાલ કરમાઈ જાશું. ફૂલડા અમે આજ જન્મા અને આજ ઝૂલ્યા, ફૂલડા અમે કાલ કરમાઈ જાશું, પણ ફૂલડા અમે અમારી ફોરમું મૂકતા જાશું. એના પરિવારને પિતાની યાદ, એનું શિક્ષણ, એનો રોટલો મોટો. શાંતાબેન બેન હમણાં કહેતા હતા કે ખવડાવવાનો તો બહુ મોટો શોખ સાહેબ, એ બહુ મોટી ભારતીય સંસ્કૃતિ છે સાહેબ. કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડે ભગવાન થાને મારો મહેમાન તને સ્વર્ગ બોલાવું સાંભળા. કાઠિયાવાડમાં શું કામ? મધ્યપ્રદેશ, બંગાળ, બિહારમાં ભૂલો પડે તો ખટારાને ધક્કા મરવે છે. હાલો નહીં, મોહન થાશ મહેમાન અમગર એક જ વાર. હે મોહન, હે દ્વારકાધીશ, હે મારા અખિલ બ્રહ્માંડના માલિક, અમારા આંગણે અમારે ઝૂંપડે એકવાર મહેમાન થઈ જા. મોહન થાશ મહેમાન અમકર એક જ વાર, તો તો જરૂરને રાતી જુવાળે તને સ્નેહ જમાડું સાંભળા.
એકવાર આવ્યો બાપ અમારે ઝૂંપડે આવ્યો, રાતી જારના રોટલા ખવડાવશું અને રાતી જારના રોટલા જેદી નહીં હોય તેદી પેટના દીકરા ખાંડીને ખવડાવશું, પણ એકવાર આવી તો ખરો ભલા માણસ. હે, અમારા મલકમાં તો આવી જા. કહેવાનો મારો અર્થ, આ પ્રદેશ રોટલો બહુ મોટો છે સાહેબ. અને એ સ્વર્ગસ્થ ગોરધન બાપા નાર એના જીવનનો એક મહામંત્ર કહેવાય. અને બીજું મેં તમને કીધું એમ એ કિશોરભાઈ કહેતા હતા, જોકે ધીરુભાઈ મને એમ કીધું કે ભાઈ બહુ મોટી ઉંમરે બાપાએ તો આ લીલી વાડી લઈને વિદાય લીધી છે, એટલે એ પ્રમાણે જ આપણે આ કાર્યક્રમને ન્યાય આપવો છે. એટલે થોડું હળવું થાય તો એ સંસ્કૃતિ સબર હળવું હોય છે, વિકૃતિ નહીં હોય એમાં. હા, બેસો બેસો. મને કીધું તું ભાઈ કે થોડા માણસો છે મજા આવશે ભીખુદાનભાઈ. મેં કીધું માણસો છે એટલે મજા આવશે, માણસો તો થોડા જ હોય ને. આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં ગામડામાં જાન આવતી ને પેલા ભૂતકાળમાં વડીલોને ખબર છે, એટલે જાનમાં કેટલા માણસ જોયા હો એ વ્યવસ્થા થતી આપણી. અટાણની જેમ નહોતું અમે એટલા માણસ આવશું ને એટલી વ્યવસ્થા કરજો, આ તો ભૂતકાળની વાત છે. દીકરાને પૂછ્યું કે બેટા જાનમાં કેટલાક માણસો છે જોયા આવજી. એટલે આવીને કીધું કે બાપુજી માણસો 80-90 છે. તો એમ નથી કીધું, 80-90માં માણસો કેટલા છે એ જોયા. 80-90ની તો સંખ્યા કીધી તે, એમાં માણા કેટલા છે એ જોઈ આવી એમ. તો પાછો આવીને કે માણા 20-25 છે, બાકી બધાય પાડાના બોસ કાઢે આવ્યા છે, સીધા ધણહેરમાંથી બીડીયું વિનાના ચીડ્યા છે. એટલે ગરદણીએ છોકરાને કીધું કે 20-25 ને હાચવી લ્યો, એટલે જીવ હંચવાઈ ગઈ કહેવાય. આ મને મારા બહુ સ્નેહી ધીરુભાઈએ કીધું, ભીખુદાનભાઈ સ્વર્ગસ્થ ગોરધન બાપા એ તો એનું લીલી વાડી મૂકીને ગયા છે, એટલે આપણે એવો એક આ કાર્યક્રમનો માહોલ બાંધ્યો. એટલે હું થોડુંક હળવું કરું છું. હળવું એટલે એમાં પાછું કાંઈ કોઈ મર્યાદા ભંગ થાય, કોઈ રુચિ ભંગ થાય, કોઈ પ્રસંગ એ હા, એટલે એવું તો હોય જ નહીં, સવાલ નથી. ધીરુભાઈની જે વાત સાચી છે. હાસ્યરસ છે એ તો જીવનમાંથી નીકળે અને પવિત્ર છે સાહેબ. વિવેકાનંદ તો એમ કહેતા કે 24 કલાકમાં તમે 23 કલાક દાંત કાઢો ને 1 કલાક પરમ તત્વને યાદ રાખીને આંસુ પાડી અને રુદન કરો સાહેબ. હા.